સમાધાનની વાત આવી. ખુખાર બારવટીઓ સાહેબ, આ બેની દુશ્મનાવટ તમે કથા સાંભળી લીધી હશે, તમે હું વાત કરું સાંભળજો. આખું બારવટું બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક પથ્થરના ઓશિકા કરી કરીને જોગીદાસે રાયતું કાઢી. ભાવનગર દરબાર એવો જ ખાનદાન હો. વાત આપ જાણો તો છેલ્લે જોગાભાઈને કચારીમાં બોલાવીને કીધું કે જોગીદાસ ખુમાણ, બારવટું હવે પાર પાડી દેવું છે. સાહેબ, dayro ભરાય. હવે આ તો બધું સમય પ્રમાણે ઓછું થઈ ગયું. પેલા કહુંબા થતા, દરબારુનો dayro હોય ને કહુંબા હોય, ખંડીએથી ખરલે અન ખરલેથી ખોબે, પછી ધધકતે ધોબે, આય ખાનણ મચી ખોડિયા ધારી જે કહુંબા તણી, અને આમાં ખાંડવ ખેતવડા, પછી માઈ મેવું મેહરડા, હેલે હામત રાવું તો એ કહુંબો ખોલ્યો અને સમાધાન હતું. બધાય ભેગા થયા. કુંડલાથી જોગીદાસ ખુમાણ 1800 પાદરનો ધણી જમણા હાથના હથેળીમાં કહુંબો લઈ અને જોગા ખુમાણના મોઢા સામે લાંબી કરીને કહે છે કે જોગાભાઈ, કહુંબો મીઠો કરો અને આજ માગો એ ગામ ભાવનગર દરબાર દેવા બેઠો છો. હજી જોગીદાસે કહુંબો લીધો નથી, આ મંજળી હાથમાં કહુંબાની હતી. લ્યો જોગાભાઈ, કહુંબો મીઠો કરો. આજ ભાવનગર દરબારને પરોહના પલ્લા છૂટે છે અને કુંડલા તો હું વજેસિંહજી બોલું છું, પેલા આપી દેવું છે, લ્યો. સાહેબ, કહુંબો લીધા પેલા જોગીદાસ ખુમાણ કહે છે કે બાપુ બાપુ, કુંડલા આવે જોગીદાસ ખુમાણને ન ખપે હો. કેમ કે મારા બાપ ધીંગાણામાં આદો ખુમાણ કામ આવી જાય અને 1800 પાદરનો લાડો કુંડલાની નાવલી નદીના કાંઠે બેઠો બેઠો ખરામણું કરાવતો હોય તો તો મારો મોટો ભાઈ કહેવાય. અને આ મેં સાંભળ્યું છે કે હવે ઈ નાવલીનો કાંઠો ઈ મારું કુંડલા જોગાને ન ખપે, ઈ મારા મોટા ભાઈ વજેસિંહને કુંડલા રહ્યું, જોગીદાસ ખુમાણને કુંડલા ન ખપે. સાહેબ, કહુંબો મીઠો ન કર્યો, કુંડલા નથી લેવું બાપુ, બીજું આપી દો આપવું એ. ટૂંકમાં આપને વાત કરું, બધાય ગામની વેચણી થઈ ગઈ. ભાવનગર દરબાર સાહેબે ગામ આપી દીધા જોગાભાઈને. લો જોગાભાઈ, રાજી? કે હા બાપુ, પૂરું થઈ ગયું, સમાધાન હતું. તો હવે કહુંબો મીઠો કરો. જોગીદાસ ખુમાણને કહુંબો લેવરાવતા લેવરાવતા ભાવનગરની અમીરાજ તો તમે જુઓ, એટલું કે છે કે જોગાભાઈ, આ તમને ગામ આપી દીધા, મેં ગ્રહ આપી દીધો, આપણું બારવટું હોનાની મૂઠે પાર પડ્યું, પણ હવે તમારું ગઢ પણ તમારા દીકરા નહીં પાળે તો તમે જાશો ક્યાં? સાહેબ, બે દુશ્મન ભેળા થયા છે. સાંભળજો, ભાવનગરની સિહોરની કચારીમાં દુશ્મન કેવો હોય, કોક દીક મેઘાણીની સોરઠી બારવટિયાનો ત્રીજો ભાગ આ જોગીદાસ ખુમાણને ભાવનગર દરબારને વાંચો તો ખબર પડે. જોગાભાઈ, કહુંબો મીઠો કરી લ્યો અને હવે જો તમારા દીકરા ન હાચવે તો તમે જાશો ક્યાં? જે ભાવનગર સામે ખુખાર બારવટે હતો, આ બાજુ ભાવનગર દરબાર, આ બાજુ જોગીદાસ ખુમાણ. અને સતુભા, એ જોગીદાસ ખુમાણ તેથી એટલું કહેતા હતા કે દરબાર, કદાચ મારા દીકરા નહીં હાચવે તો મારું ગઢ પણ ભાવનગરમાં આવીને પૂરું કરીશ, બાકી હવે તમે આપ્યો એમાં મારે બીજું બોલાય નહીં. પણ ભાવનગર દરબારથી રહેવાતું નથી હો. જોગીદાસની ખાનદાની ઉપર ઓળઘોળ થઈ ગયા છે વિજયસિંહજી. જોગાભાઈ, તમે તો નથી માંગતા, પણ હું ભાવનગરનો લાડો આજ મને પરો થાય છે, આમ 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 કહું તૂટે છે.
ઈ વખતે 30,000ની આવકનું ગામ હતું. આજ તો લાખોમાં વાત જાય. ઈ વખતે ઈ ગામની વાર્ષિક આવક 30,000 હતી. આજ પણ ગોળકા લુહારાની બાજુમાં જીરા નામનું ગામ ખીચા ખર્ચીમાં જયરાજભાઈ આપી દીધું કે જોગા ખુમાણ, આ ભાવનગર દરબાર તમને ખીચા ખર્ચીમાં આપે છે, જરૂર પડે ને તો આ ગામ તમારું હુવાંગ. અને ઈ વાત જ્યાં થઈ, કહુંબો જોગીદાસ ખુમાણે મીઠો કરી લીધો, પાપણનો પડદો જોગીદાસ ખુમાણનો ભીનો થઈ ગયો. ભાવનગર દરબારે જોયું આમ જોગાભાઈ, આમ જોગાભાઈ, આ પાપણનો પડદો આહુડા છે ને આવ્યા. સાહેબ, સમાધાન વખતે કહુંબો મીઠો કરીને જોગીદાસ ખુમાણ ભાવનગર દરબારને એટલું કહે છે કે બાપુ, આ બારવટાની આટલી બધી આટલા વર્ષની ખેપુ મારીને એમાં ક્યાંય આ પાપણ ભીની નથી થઈ. ખાપણ લઈને નીકળી ગયો તો હો, ઘરેથી નીકળ્યો ત્યારે જોગીદાસ ચડ્યો જંગે, ખાપણને ખડ્યો સંગે. ખાપણ લઈને નીકળી ગયો તો ભાવનગર સામે મરી જવું છે, પણ ગરાહ નથી જવા દેવો. પણ બાપુ, પાપણનો પડદો એટલે ભીનો થઈ ગયો કે મને કાઠિયાણી સમાચાર મોકલાવ્યા કે હવે હથિયાર મેટલી દો દરબાર, કોની સામે બારવટું કરો છો? એટલે મેં પૂછ્યું વળતા જવાબમાં, શું બન્યું, શું વાત હતી? કે આપણી દીકરીને ભાવનગર દરબાર પરણાવે અને 1800 પાદરનો લાડો લાખ રૂપિયાનો દાયજો કરે છે, કોની સામે તમે બારવટે નીકળ્યા છો, તમને હરમ નથી આવતી? આજ ભાવનગર દરબારને જો બે બારવટિયા તમે જોવો તો ખરા, દી તો યાદ કરો કેવા હશે આ બારવટિયા, કેવો હશે આ દેશનો રાજા. પાપણનો પડદો ભીનો થયો અને જોગીદાસ કહે છે કે બાપુ, મને અફસોસ ઈ વાતનો રહી જાય છે કે મેં ભાવનગર સામે બારવટું કર્યું. દુશ્મન જો મારી દીકરીને પરણાવી અને લાખનો દાયજો દેતો હોય તો ભગવાનને પ્રાર્થના કરું છું કે જોગીદાસ મરે ને પછી બીજા જન્મમાં ભાવેણા દરબારનો ભેટો થાય, મારે બીજાની હવે જરૂર નથી બાપુ હો. સાહેબ, મેઘાણીએ સુવર્ણ અક્ષરે લખ્યું છે કે જોગીદાસ ખુમાણનો પાપણનો પડદો ભીનો થઈ ગયો હતો કે દરબાર, હવે મને આવી ભાઈબંધ આવો મિત્ર નહીં મળે. અને પછી છેલ્લે જોગીદાસ પોતાના પાપનું પ્રાયશ્ચિત કરવા માટે નીકળે. હિમાલયની સામે દોટ મૂકી અને આ બાજુ ભાવનગર દરબારને કોકે કીધું કે બાપુ, જોગીદાસ ખુમાણ હેમાળો ગળવા જાય છે. પણ મેઘાણી અનેક કવિઓ એમ કહેતા કે એક હિમાલય બીજા હિમાલયને મળવા જતો હોય એવો જોગો લાગે ને ભાવનગર દરબારને ખબર પડી હોક જોગીદાસને હેમાળો ન ગળવા દઉં. સાહેબ, આવી ઈમાનદારી, આવી ખાનદાની હોય ને એના દુનિયામાં ઇતિહાસ બને છે. પછી આખી જિંદગી રાંકાયું કરી હોય અને દેવાની વાત આવે તો ખંભા ઉલાળે અમે.